તો આ તરફ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં રાધનપુરમાં એક પોલીસ કોન્સ્ટેબલ પર હુમલો કરી દેવામાં આવ્યો છે. જી હા, પાટણના રાધનપુરમાં એક પોલીસ કોન્સ્ટેબલ પર હુમલો થયો છે. ત્રણ શખ્સોએ પોલીસ કોન્સ્ટેબલ ઉપર હુમલો કર્યો હતો. રક્ષક પર જ હુમલો થયાની આ ઘટના સામે આવી છે, જેમાં ત્રણ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. ગળદા પાટુ અને ધોકા વડે પોલીસ કોન્સ્ટેબલને માર મારવામાં આવ્યો હતો, જેમાં ત્રણ ઈસમો વાહન ચાલકોને હેરાન કરતા હતા, ત્યારે પોલીસે અટકાવતા પોલીસ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો. આ ત્રણ આરોપીઓ સામે હાલ તો ફરિયાદ નોંધવામાં આવી છે. અસામાજિક તત્વોથી આમ જનતા હવે કેટલી સુરક્ષિત છે તે પણ એક મોટો સવાલ છે. તો રાધનપુરથી એક સમાચાર સામે આવે છે, જેમાં એક પોલીસ કોન્સ્ટેબલ પર હુમલો કર્યો, જે રક્ષક છે તેની પર જ હુમલો કરવામાં આવ્યો. ત્રણ લોકોએ ગળદા પાટુના માર મારીને આ પોલીસ પર હુમલો કર્યો હતો. આ સામાજિક તત્વોને રોકવા જતા પોલીસ કોન્સ્ટેબલ પર હુમલો કરવામાં આવ્યો હતો. આ અંગે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. હવે સામાન્ય જનતા કેટલી સુરક્ષિત છે તેની ઉપર પણ અનેક સવાલો ઊભા થયા છે કે પોલીસ કોન્સ્ટેબલ ઉપર જો આ રીતે હુમલો થાય તો સામાન્ય જનતાનું શું? પરંતુ હાલ આ પોલીસ કોન્સ્ટેબલ પર હુમલાને લઈને સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે અને લોકો હવે એક જ વાત કરી રહ્યા છે કે જો પોલીસ પોતે સુરક્ષિત નથી તો સામાન્ય જનતાનું શું? એક કોન્સ્ટેબલ જે ઈમાનદારીથી પોતાની ફરજ બજાવી રહ્યો હતો તેને આ સામાજિક તત્વોને રોકવાની કોશિશ કરી, ત્યારે આ સામાજિક તત્વોએ પોલીસ ઉપર હુમલો કરી દીધો. ગળદા પાટુને લાકડીના માર મારીને આ પોલીસને ઘાયલ કરવામાં આવ્યો છે. હાલ આ પોલીસ કોન્સ્ટેબલ સારવાર અર્થે હોસ્પિટલમાં દાખલ છે.